ટીઆરપી ગેમિંગ ઝોનના પ્રકરણમાં આપણે, એક મિનિટ ભાઈ મિત્રો, ભાઈ પાછળ જે બધા અવાજ નહીં જી. ટીઆરપી ગેમિંગ ઝોનના પ્રકરણમાં આપણે જોયું, એક સંપૂર્ણ રીતે ગેરકાયદેસર સ્ટ્રક્ચર એનઓસી ફાયર સેફ્ટીના અભાવમાં ગેરકાયદેસર રીતે ચાલતું હતું. રાજકોટ શહેરના સત્યાવીસ દિવસના મારા લોકસંપર્ક દરમિયાન અનેક ગેરકામ, ગેરકાયદેસર મકાનો, બાંધકામોની માહિતી મારા સુધી લોકો પહોંચાડી રહ્યા છે. આ ગેરકાયદેસર મકાનો એ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓ, એમના મળતિયા બિલ્ડરો અને એમના ચહિતા અધિકારીઓએ એકબીજાને મેળાપીપણામાં ઊભા કર્યા છે. એની સામે કોઈ કાર્યવાહી નથી કરવી, પરંતુ તંત્ર દ્વારા રવિવારી બજારના ગરીબ પાથરણાવાળા, લારી ગલ્લાવાળા, જેને ભારતની સંસદે સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ હેઠળ કાયદેસર કામ ધંધો રોજગાર કરવાની છૂટ આપી છે, એમને ખદેડી, એમને બેદખલ કરી આવા ગરીબ શ્રમિકોની ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટની કાર્યવાહી કરવાની તજવીજ તંત્રે હાથ ધરી છે. એની વિરુદ્ધમાં અને સાથોસાથ સમગ્ર રાજકોટ જિલ્લા અને રાજકોટ શહેરમાં એ ટિપ્પરના વાહન ચાલકો હોય કે અન્ય સરકારી કર્મચારીઓ, જેમને લઘુત્તમ વેતન ચૂકવાતું નથી, પગાર સ્લીપ મળતી નથી, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સફાઈ કર્મીઓનું ભયંકર શોષણ થાય છે. તેમજ રાજકોટ જિલ્લાની અંદર ટોચ મર્યાદાના કાયદા હેઠળ જે ખેત મજૂરોને રાજ્યની સરકારે જમીનોની ફાળવણી કરી ખેત મજૂરમાંથી ખેડૂત બનાવ્યા, એ જમીનોમાં માથાભારે લોકોનું ગેરકાયદેસર દબાણ છે. એ દબાણો ખુલ્લા કરી એમની સામે લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી નથી કરતા. ઉપરાંત મહોડી વિસ્તારની અંદર રાજકોટમાં ચાળીસ વર્ષથી જે વસાહત છે એ વસાહતના લોકોને બેદખલ કરી રહ્યા છે. આ તમામ પ્રશ્નોની રજૂઆત કરવા આજે રાજકોટ કલેક્ટર કચેરી આવ્યા છીએ. આવતા પંદર દિવસમાં આ પ્રશ્નો કલેક્ટર તંત્ર દ્વારા સુખદ નિવેડો લાવવામાં નહીં આવે તો અચોક્કસ મુદ્દતના ધરણા કલેક્ટર કચેરીના પ્રાંગણમાં કે પ્રાંગણની બહાર અમે કરવાના છીએ.
જિજ્ઞેશભાઈ, ખાસ કરીને કોંગ્રેસ છે ગાંધીનગર તરફ કૂચ કરવાની પણ એક વાત છે, શું છે?
બિલકુલ, ટૂંક સમયમાં અમે જાહેરાત કરીશું કે અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે રાજકોટ બંધના સજળબંધ કોલ બાદ પણ તંત્ર જાગ્યું નથી, પીડિતો સાથે સંવાદ કર્યો નથી, એમની માગણીનો સ્વીકાર કર્યો નથી. એટલે સમગ્ર ગુજરાત કોંગ્રેસ એક થઈ મોટી સંખ્યામાં ગાંધીનગર તરફ કૂચ કરશે અને ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી પાસે જવાનો કાર્યક્રમ કે સત્તાધીશો તમારામાં શરમ લાજ બજી નથી, તેથી તમે આ ઢાંકણીમાં પાણી લઈને આવ્યા છીએ, એમાં તમે ડૂબી મરો, આ કાર્યક્રમ યથાવત રહેશે. જ્યાં સુધી પીડિતોની ન્યાયિક માગણીનો સ્વીકાર નહીં થાય ત્યાં સુધી અગ્નિકાંડના પીડિતો માટે લડવાનું શરૂ રાખીશું.